ધ્રાંગધ્રા એસ ટી ડેપોના સહયોગ અને ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપના માધ્યમથી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે રક્તદાન કેમ્પ યોજાયો હતો.
મારું નામ Dilip M Parmar, S T depot manager, Dhrangadhra. આજરોજ ધ્રાંગધ્રા બ્લડ ડોનર ગ્રુપ અને એસટી ડેપો ધ્રાંગધ્રા સંયુક્ત રીતે આયોજિત આ બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ છે. તેમાં તમામે તમામ મુસાફર જનતા તેમજ ધ્રાંગધ્રા આજુબાજુની સ્થાનિક પ્રજા અને એસટીના સ્ટાફને મારા દ્વારા આ સેવા કાર્યમાં એસટી સ્ટાફને આ સેવા કાર્યમાં સહભાગી થવા માટે હાર્દિક આમંત્રણ પાઠવું છું તેમજ આમાં અનુરોધ કરું છું.
આજે ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ અને એસટી ડેપો દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એસટી ડેપો ખાતે. ત્યારે જે લોકો આજે સ્વૈચ્છિક રક્તદાન કરવાના છે તે લોકોને શ્રીરામ બ્લડ સેન્ટર તેમજ સંસ્કારધામના સહયોગથી જે લોકો બ્લડ ડોનેટ કરવાના છે તેના પરિવારમાંથી ત્રણ વ્યક્તિઓને ચાર મંથની અંદર કોઈ પણને બ્લડની જરૂર પડશે તો એક બોટલ ફ્રીમાં આપવામાં આવશે વિધાઉટ ચાર્જ, કે જે કોઈ લોકોને જરૂર પડે તો એનો એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં નહીં આવે અને બોટલ ફ્રીમાં આપવામાં આવશે. તેમજ ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત છે. ધ્રાંગધ્રામાં કોઈ પણ લોકોને ઇમરજન્સી બ્લડની જરૂર પડતી હોય છે તો એની ટાઈમ ચોવીસ કલાક સેવાકીય પ્રવૃત્તિમાં ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ વ્યવસ્થા કરાવી આપે છે. તેમજ આપ સૌ લોકોને મારી નમ્ર અપીલ છે કે બ્લડ ડોનેટ કરવાથી લોકોને ઘણા બધા ફાયદાઓ છે કે બોડીની અંદર જે કંઈ તકલીફો હોય તે બહાર આવી શકે છે. તે સિવાય આપે બ્લડ ડોનેટ કરેલું હશે તો લોકોને બ્લડ ડોનેટ કરવાથી બોડીની અંદર ઘણી બધી ઇમ્યુનિટી આવે છે તેમજ બીમારીથી મુક્ત થાય છે. તો આપ સૌ નાગરિકોને અને ધ્રાંગધ્રાવાસીઓને મારી નમ્ર અપીલ છે કે વધુમાં વધુ લોકો બ્લડ ડોનેટ ગ્રુપની અંદર જોડાઓ અને બ્લડ ડોનેટ કરવામાં સ્વૈચ્છિક રીતે આગળ આવો, જેથી કરીને આવનારા સમયમાં બ્લડની અત્યારે બહુ અછત છે તો લોકોને બ્લડ મળી શકે.